નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સએપ પર મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાવાનું છે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. નીચેનામાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના ગુણ પાંચ. નંબર એક, મુખવાસ અને શરબતમાં કોનો ઉપયોગ થાય છે? તો કે વરિયાળી. નંબર બે, મારો દેખાવ નાની ખીલી જેવા જેવો લાગે છે, મને ઓળખો. લવિંગ. નંબર ત્રણ, મારો રંગ પીળો છે, ખાંસી હું ભગાડું છું, બોલો ભાઈ હું કોણ છું? હળદર. નંબર ચાર, રસોઈમાં તીખો સ્વાદ લાવવા માટે શું ઉમેરવામાં આવે છે? મરચું. નંબર પાંચ, ચણા ચાટ બનાવવા કઈ વસ્તુની જરૂર નહીં પડે? વરિયાળી. પ્રશ્ન નંબર બે અ, યોગ્ય જોડકા જોડો, જેના ગુણ ત્રણ. નંબર એક જોઈએ, હું પાંદડા સીવીને માળો બનાવું છું. દરજીડો. નંબર બે, પાણીમાં જોવા મળું છું. કાચબો. નંબર ત્રણ, મારી ચાંચ લાલ છે અને મારો રંગ લીલો છે. પોપટ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે બ, ટૂંકમાં જવાબ આપો, જેના ગુણ બે. નંબર એક, મારો માળો બનાવવા માટે પક્ષીઓ કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે? માળો બનાવવા માટે પક્ષીઓ ઘાસના સૂકા તણખલા, સળેકડા અને તારના ટુકડાનો વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ વગેરેનો ઉપયોગ કરે છે. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના ગુણ બે. નંબર એક, સારવાર માટે દવાખાનામાં જવું છે. ખરું. નંબર બે, બસમાં મુસાફરી વખતે હાથ બહાર કાઢવો જોઈએ. ખોટું. બ, આપેલી સૂચના મુજબ જવાબ લખો, કોઈપણ એક, જેના ગુણ ત્રણ. નંબર એક, તમે કઈ કઈ જાહેર સુવિધાઓ એટલે કે જાહેર સંસ્થા જોઈ છે તેમના નામ લખો. દવાખાનું, શાળાઓ, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન, અદાલત, હાઈસ્કૂલ, પંચાયત ઘર, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન. નંબર બે, નીચેના ચિત્રનું વર્ણન કરો. અહીં ચિત્ર છે તેનું વર્ણન કરવાનું છે. આ ચિત્રમાં એક જ રૂમમાં રહેતા પરિવારનું ચિત્ર જોવા મળે છે. ચિત્રમાં એક છોકરી રસોઈ બનાવી રહી છે અને બે છોકરીઓ ભોજન કરી રહી છે. મોટી ઉંમરના વડીલ ખાટલા પર ઊંઘી રહ્યા છે. એક છોકરો ટીવીનો ટીવીમાં કાર્યક્રમ જોઈ રહ્યો છે. રસોડું અલગ ન હોવાના કારણે રૂમમાં જ રસોઈ બનાવવામાં આવી રહી છે. રસોઈ બનાવવા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્રશ્ન નંબર ચાર, યોગ્ય રીતે વર્ગીકરણ કરો, જેના ગુણ પાંચ. જોઈએ કુંભાર તો તેની પાસે ચાકડો અને ટપલું, મોચી તો એરણ અને હથોડી, દરજી પાસે સોય અને કાતર, ડૉક્ટર ઇન્જેક્શન અને સ્ટેથોસ્કોપ, ખેડૂત પાસે હળ અને વાવણીઓ. પ્રશ્ન પાંચનો અ, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક, જેના ગુણ બે. નંબર એક, તફાવતના બે બે મુદ્દા આપો. જોઈએ લગ્નનો ભોજન સમારંભ અને યાત્રાધામનું અન્ન ક્ષેત્ર. તો લગ્નમાં ભોજન મર્યાદિત લોકો માટે બનાવેલું હોય છે, જ્યારે યાત્રાધામના અન્ન ક્ષેત્રમાં ભોજન ઘણા બધા લોકો માટે બનાવેલું હોય છે. લગ્ન સમારંભમાં લોકો ભોજનનો ખૂબ જ બગાડ કરે છે, જ્યારે યાત્રાધામના અન્ન ક્ષેત્રનું ભોજન પ્રસાદ તરીકે લેતા લોકો ભોજનનો બગાડ કરતા નથી. નંબર બે, અનાજના નામની યાદી બનાવો. બાજરો, જુવાર, મકાઈ, ઘઉં, ચોખા. ત્યાર પછી બ, આપેલ ચિત્રનું નામ જણાવી તેનો ઉપયોગ જણાવો, તેના ગુણ ત્રણ. ટ્રેક્ટર તો કે ખેતર ખેડવા માટે, માલવાહક તરીકે, ઓપનેટ ચલાવવા માટે. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષ એટલે કે જૂના વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવાની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ મેળવવાની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન છ, સૂચના મુજબ જવાબ લખો, કોઈ પણ ત્રણ ગુણ છે. છ. નંબર એક, થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીની યાદી બનાવો. ફળો: સફરજન, કેળા, ચીકુ, તરબૂચ, દ્રાક્ષ, પપૈયું. શાકભાજી: બટેટા, ટામેટા, બીટ, સુરણ, સક્કરિયા અને ગાજર. નંબર બે, કચુંબર બનાવવા માટે કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? કોબી, ટામેટા, ગાજર, બીટ, કાકડી, લીલી હળદર. નંબર ત્રણ, અમુક શાકભાજી અને ફળ વેચવા લાયક નથી હોતા, કારણ જણાવો. તો કે અમુક શાકભાજી અને ફળ વાસી થઈ ગયેલા હોવાથી તેમાં દુર્ગંધ આવે છે, તેથી વેચવા લાયક હોતા નથી. નંબર ચાર, તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી આવે છે અને તે શાકભાજી કોણ લાવે છે? તો કે અમારા ઘરમાં શાકભાજી દાદા કે દાદી શાક માર્કેટમાંથી લાવે છે.
પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના ગુણ ચાર. નંબર એક, અમારા જિલ્લાનું નામ ખાલી જગ્યા છે ભાવનગર. નંબર બે, ખાલી જગ્યા ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે ગિરનાર. નંબર ત્રણ, મારો તાલુકો ખાલી જગ્યા જિલ્લામાં આવેલો છે ભાવનગર. નંબર ચાર, અમારા જિલ્લામાં ખાલી જગ્યાનો પાક સૌથી વધુ લેવામાં આવે છે કપાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, અ વર્ણન કરો, જેના ગુણ બે. નંબર એક, તમારી શાળાના મધ્યાહન ભોજનનું વર્ણન ત્રણથી ચાર લીટીમાં કરો. બપોરના સમયે શાળામાં આપવામાં આવતા ભોજનને મધ્યાહન ભોજન કહે છે. તે આપણને સરકાર દ્વારા આપવામાં આવે છે. અમારી શાળામાં મધ્યાહન ભોજનમાં અલગ અલગ પ્રકારનું ભોજન મળે છે, જેમ કે દાળ ભાત, થેપલા, સૂકી ભાજી, વેજીટેબલ ખીચડી, દાળ ઢોકળી, પુલાવ, સુખડી, મુઠિયા, બટાકા પૌવા, ઢોકળા, ઉત્તપમ વગેરે. બ માગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક, જેના ગુણ ત્રણ. નંબર એક, પાણીના ઉપયોગો લખો. તો કે પાણી પીવા માટે ઉપયોગી છે, રસોઈ બનાવવા, કપડાં ધોવા, નાહવા જેવા રોજિંદા કાર્યોમાં ઉપયોગી છે, વૃક્ષો ઉગાડવા જરૂરી છે, જળમાર્ગ વાહન વ્યવહાર માટે ઉપયોગી છે, આગ ઓલવવા ઉપયોગી છે, વીજળી ઉત્પન્ન કરવા ઉપયોગી છે, નાના મોટા કારખાનામાં ઉપયોગી છે. નંબર બે, તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે, શા માટે? તો કે મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે, કારણ કે આ તહેવારમાં નવા કપડાં, મીઠાઈ તેમજ ફટાકડા ખરીદવામાં આવે છે. દિવાળીના દિવસે ફટાકડા ફોડવાની મજા આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ચારના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.